નમસ્કાર. દરેક જીવને લાંબુ જીવવું છે. માણસ તેની તંદુરસ્તી માટે ઘણા પ્રયાસ કરે છે, શરીરની તંદુરસ્તી માટે, પણ મનની તંદુરસ્તી માટે જે કરવું જોઈએ તે કરતા નથી. ખરેખર પ્રસન્નતાનો આધાર મન છે. અને યાદ રાખજો, શરીર કરતાંય મનની તાકાત વધુ છે અને મનનો આધાર વિચાર છે. અને એટલે જ આપણે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે 141મો thursday'thoughts છે. પ્રસન્નતાની બહુ મોટી તાકાત છે. પ્રસન્નતા જ ખરેખર જીવનની ઉર્જા છે. અને યાદ રાખજો, પ્રસન્નતામાં જ દેવી શક્તિ પણ છે. એનો અહેસાસ કદાચ આપણે કરતા નથી. અને એટલે જ પ્રશંસા એક શક્તિ છે. એ વિષય ઉપર આજના આપણા અતિથિ વક્તા વિનય અગ્રવાલજીએ ખૂબ સરસ વાત કરી. એમને જોરદાર તાળીથી વધાવીએ. સુરતના ખૂબ સારા ઉદ્યોગપતિ છે. સચિનમાં એ ખૂબ મોટું કામ પણ કરે છે. આ ટેક્સટાઇલ પ્રોસેસ માટેનું એ એમના ચેરમેન છે. એટલું જ નહીં, સુરત ટેક્સટાઇલ પ્રોસેસર એસોસિએશનના તેઓ વાઇસ પ્રમુખ પણ છે. પણ એ પૂરતું નહોતું. એ આવડા મોટા ઉદ્યોગપતિ હોવા છતાં એ ખૂબ સારા પુસ્તકના વાચક છે. મેરેથોનમાં એ દોડે છે અને હસવું એના સ્વભાવમાં છે. તો હેલ્થ, વેલ્થ ને હેપીનેસ ત્રણેય એમાં હતું, એટલે આજના આપણા વક્તા બન્યા છે. આજે ખૂબ આનંદ પણ થયો કે પ્રસન્નતાનો વિષય હતો અને બ્રહ્માકુમારી વરાછા કેન્દ્રના તૃપ્તિબેન આજના આપણા અતિથિ છે. એમને જોરદાર તાળીથી વધાવીએ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલય એ લોકોના મનને શાંત કરવા માટે, એના આત્માના કલ્યાણને સમજવા માટે ખૂબ ભગીરથ કાર્ય કરે. હમણાં જ દિવાળી પર ડિસેમ્બર મહિનામાં ટેન્શન ભગાવો, આ સ્ટ્રેસને અલવિદા કરો, આનંદને આવકારો. ખરેખર આ બહુ અદ્ભુત વાત છે. જીવનમાં આનંદને પકડો અને એ વાતની આખું કામ કરે છે. ત્યારે ફરીવાર બ્રહ્માકુમારીમાંથી પધારેલા તૃપ્તિબેનને આપણે ફરી વધાવીએ. ભાવેશભાઈ, આજના આપણા બીજા મહેમાન અનિલભાઈ મંજીભાઈ ગજેરા, ઢસા આંબડી ગામના વતની. બસ ગયા થર્સડે થોટમાં એ ઓડિયન્સમાં આવેલા, આ બાજુ હતા એટલે હું જાઉં અને કાર્યક્રમમાં બેઠા. એને કોને ખબર છે આ કેશુભાઈ ઓડિટોરિયમમાં એને એક ભાવ થયો કે મારે પણ આ ઓડિટોરિયમના નિર્માણ માટે બહુ મોટો આર્થિક સહયોગ આપવો છે. એવા અનિલભાઈને જોરદાર તાળીથી વધાવીએ. મેં એવું કીધું કે અનિલભાઈ, તમે દાતા ટ્રસ્ટી બનો, અમારી સાથે કામ કરો. કે નહીં, મને પ્રેરણા હોલમાંથી મળી છે અને મારા પપ્પા મંજીભાઈ ગંગદાસભાઈ ગજેરાની સ્મૃતિમાં કાયમ માટે કેશુભાઈ ઓડિટોરિયમમાં મારે એનું નામ રાખવું છે, એટલે હું આ દાન જાહેર કરું છું. અનિલભાઈ, સલામ છે તમારી આ ભાવનાને. એમના પત્ની શિલ્પાબેન છે, એમના મમ્મી અહીંયા લીલાબેન છે અને બે દીકરીઓ ધારા અને માણેક છે. એ પરિવારને જોરદાર તાળીથી વધાવે. આ પ્રસન્નતાની વાત છે ને, જેટલું લેવામાં પ્રસન્નતા મળે છે એના કરતા આપવામાં હૃદયને વધુ પ્રસન્નતા મળે છે. આ બહુ મોટી વાત છે. દયા કે કરુણા એ નાનું હોય તો પણ તમારા હૃદયને સ્પર્શ કરે છે. આ ભાવને આપણે સમજવો જોઈએ. આજે દાતાએ ખૂબ સરસ પોતાની લાગણી વ્યક્ત કરી. પણ તૃપ્તિબેન ખાસ અહીંયા પધાર્યા છે એનું એક બીજું કારણ એ છે કે આજે મહિલા દાતા ટ્રસ્ટીનો જેમણે સંકલ્પ થયો છે એવા મંજુબેન કાંતિભાઈ બલર ઉપસ્થિત છે. જોરદાર તાળીથી વધાવીએ. પહેલી વખત આ 350 ટ્રસ્ટીમાં મહિલા દાતા ટ્રસ્ટી એક બન્યા હોય ને ખુદ એકલા હાજર રહ્યા હોય અહીંયા, એને જોરદાર તાળીથી વધાવો. આમ તો કાંતિભાઈ આપણા માન્ય ધારાસભ્ય છે, પણ એને ગાંધીનગર કામ આવ્યું, કાલ રાતે એને જવું પડ્યું. પણ કાંતિભાઈની એક વાત હું કરું તમને કે ધારાસભ્યને આ બીજી ત્રીજી ટર્મ છે, તો ધારાસભ્ય કોર્પોરેટર ત્યારે પણ ગવર્મેન્ટનું સરસ પગાર મળે, કોર્પોરેટરને પણ મળતો હતો ને ધારાસભ્યને ખૂબ સારો પગાર મળે. એ પગારનો એક પણ રૂપિયો ઘેરે નથી લાવતા, એ પૈસા વિદ્યાર્થીઓના શિક્ષણ માટે સીધા આપે છે. એવો 181 ધારાસભ્યમાં એકમાત્ર ધારાસભ્ય છે એ કાંતિભાઈ બલ્લર છે અને એ પરિવાર દાતા ટ્રસ્ટી તરીકે જોડાયો છે, એનો અમને વિશેષ આનંદ છે. મંજુબેનનો બીજો પરિચય આપવો હોય તો એ અપાય કે આપણા દાતા ટ્રસ્ટી અને આ હોલમાં પણ જેમનું નિર્માણમાં દાતા ટ્રસ્ટી તરીકે નામ છે એવા લાલજીભાઈ ટી પટેલ ઉગા મેડીના મંજુબેન બેન છે, એનો પણ અમને આનંદ છે. મંજુબેન, ખૂબ ખૂબ અમે આજે ગૌરવ અનુભવીએ છીએ.
પણ મંજુબેન કે મારું સન્માન કરો એ આનંદ કરતા તૃપ્તિબેન આ કાર્યક્રમમાં મારી સાથે હાજર હોય એ મને વિશેષ આનંદ છે. મંજુબેન આ બ્રહ્માકુમારી કેન્દ્ર સાથે બહુ લાગણીથી જોડાયા છે અને એ માને છે કે જીવનમાં મનની શાંતિ સિવાય જીવનનો મોટો કોઈ ઉદ્દેશ નથી. જો માણસ તરીકે જીવો એવો એમનો વિચાર છે. એમને જોરદાર તાળીથી વધાવીએ. આજે આ મહેમાન એટલા બધા સચિનથી મહેમાનો ઉપસ્થિત છે, એના માટેનું નિમિત્ત કોઈ હોય તો આપણા દાતા ટ્રસ્ટી નિલેશભાઈ લિંબાસિયા છે, એમને જોરદાર તાળીથી વધાવો. અહીંયા આખું સચિન ઇન્ડસ્ટ્રીઝના મહાનુભાવ છે, એ સચિનના આ પ્રમુખભાઈ ઉપસ્થિત છે. અહીંયા કિશોરભાઈ, એ આખા નોટિફાઈડ એરિયાના ચેરમેન મિત્તલભાઈ અહીંયા ઉપસ્થિત છે. અમારા ભીખુભાઈ નાકરાણી છે, ટ્રસ્ટી લાલજીભાઈ છે, સ્ટેજ પર બીજા મહેમાન ઇન્ડસ્ટ્રીઝમાં પધારેલા બધા સચિનથી પધારેલા મહાનુભાવને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. આજે આવ્યા છે એટલે એને જોરદાર તાળીથી વધાવીએ. બસ નિલેશભાઈ, વિચારની તાકાત છે કે તમે આવ્યા એવું અમે માનીએ છીએ. સ્ટેજ ઉપરના તમામ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ વ્યક્તિઓ, આજનો વિચાર ખૂબ સરસ રજૂ કર્યો એવા ભાઈ શ્રી અજયભાઈ દેસાઈને પણ આપણે તાળીઓથી વધાવીએ. અને આપ સૌ ઉપસ્થિત જેના હૃદયમાં આત્મા બિરાજે છે, એ આત્મા એ જ પરમાત્મા છે, એ પરમાત્માને હું વંદન કરું છું. આપણા વિચારોના ત્રણ વાવેતરના ત્રણ કેન્દ્ર છે, હેલ્થ, વેલ્થ અને હેપીનેસ. આજે બસ હેપીનેસને આપણે સમજવી છે. હેપીનેસ એટલે ખુશી થાય અને હેપીનેસ એટલે પ્રસન્નતા થાય. માણસને જો પ્રસન્નતા સમજવી હોય તો હેપીનેસમાં ખુશી અને પ્રસન્નતા બે અર્થ છે, પણ ખુશી અને પ્રસન્નતાનો બે અર્થને બરાબર સમજવા જોઈએ. તમને બહુ એક વાક્યમાં સમજાવી દઉં તો, ખુશી છે ને, આપણે હસીએ, સ્માઇલ આપીએ, ભાવ પ્રગટ કરીએ. ખુશી એ વ્યક્ત કરવાની બાબત છે, અભિવ્યક્ત કરવાની બાબત છે, અને પ્રસન્નતા એ અનુભવવાની બાબત છે. પ્રસન્નતા એ અંદરની વાત છે, એ અનુભૂતિની વાત છે, એ તમારા હૃદયને વધુ ખુશ કરે છે, એ અનુભવવાની વાત છે. બસ આટલું સમજાઈ જાય તો મને એમ છે કે આપણે ખૂબ બધું સમજી લઈએ. કાલે અમેરિકાથી એક મહેમાન આવ્યા હતા, ઉજળાના હતા, એ દીપભાઈ ગજેરા. અમે ઘણું બધું બેઠા, બધી વાતો કરી. પછી મને પૂછાઈ ગયું કે તમારી ઉંમર કેટલી છે? આમ 50-55 લાગે. મને કે 75 વર્ષ.
50ના લાગતા હતા. એનું કારણ એક જ છે, અહીંયા 75 વર્ષના આપણે કેવા થઈ જઈએ છીએ. આપણે જીવનમાં પ્રસન્નતા અનુભવતા નથી ને એનું આ પરિણામ છે. પ્રસન્નતા બહુ મોટી તાકાત છે. હમણાં આ પતંગનો તહેવાર આવ્યો એટલે મને એક એસીપી છે પીકે પટેલ, એનો એક SMS બહુ સરસ આવ્યો. એ કે પતંગ ચગા ધાબા પર ચડીએ ને, એ કે આપણે ધાબા પર ચડીએ ને તો આખા શહેરના બધા મકાનો દેખાય, પણ આપણું મકાન ન દેખાય. એમ જીવનમાં બહુ બધું કરીએ, બહુ બધું કરીએ, આપણી અંદરને આપણે જોઈ શકતા નથી. એ જીવનને માણવાની જરૂર છે, એ જીવનને સમજવાની જરૂર છે. પેલી સ્લાઇડ દેખાડવાની હતી પહેલા. જીવન આજે કદાચ શરૂઆતમાં પણ કીધું, આ બહુ સમજવા જેવી છે. આ કૃષ્ણ ભગવાન છે ને એ પ્રસન્નતાનું સ્વરૂપ છે. જીવનની કોઈ પણ પરિસ્થિતિ વડે યુદ્ધમાં પણ માણસ મોટિવેશન કરી શકે. યુદ્ધ લલકારવા જાય તો એ હસતા જઈ શકે, યુદ્ધમાં ભાગવું પડે તો એ હસતા ભાગે. જીવનની દરેક ક્ષણ પ્રસન્નતા અનુભવો. પ્રસન્નતા કોને કહેવાય ને એ માત્ર કૃષ્ણને સમજવાથી આપણને ખબર પડી જાય. આ પ્રસન્નતા સમજવાની છે ને આ વિચારનું રોપણ તમને કરવા આજનો આ કાર્યક્રમ છે. હેપીનેસ એટલે પ્રસન્નતા. એક એક વ્યક્તિના વાક્ય તો જુઓ. આ રવિશંકર મહારાજનો ચહેરો હંમેશા તમે જોજો, એનો ચહેરો પ્રસન્નતા દેખાય અને એ માને છે અને આપણે સમજીએ છીએ પ્રસન્નતા એ જ જીવનની ખરી સમૃદ્ધિ છે. અને મેં કીધું ને, દેવી શક્તિ છે. પ્રસન્નતા ચેતના સાથે આપણને જોડે છે. જો મનને હાચવો તો મનની એવડી મોટી તાકાત છે, એ સમજવાની છે. આપણા વિવેકાનંદ પણ કહે છે કે વિચારોમાં જ સારી પ્રસન્નતાનું મૂળ છે. વિચાર જ રડાવે છે, વિચાર જ હસાવે છે અને વિચાર જ આપણને જીવાડે છે. બસ વિચારને મેનેજ કરીએ તો આપણે હંમેશા હસતા રહીએ. આપણા સુરતના પૂજ્ય મોટા કે જુઓ, સ્વર્ગ ક્યાંય લેવા જવાની જરૂર નથી. તમે જો ખુદ પ્રસન્ન રહી શકો તો તમારા આઠેય પોર પ્રસન્ન જ છે, તમારા એ સ્વર્ગ છે. આ સમજવાની જરૂર છે. પણ એક વાત કહું, ભારતમાં આપણામાં પ્રસન્નતાની વાતો કરવી ખૂબ સહેલી છે, પણ ખરેખર પ્રસન્ન રહેવું બહુ અઘરું છે, બહુ અઘરું છે.
માયાજાલથી આપણે પકડાયેલા છીએ, વિચારોથી પકડાયા છીએ, આપણી માન્યતાથી પકડાયેલા છીએ. પરિણામે આપણે પ્રસન્ન રહેવું તો નથી રહેવાતું એવું આપણને લાગે છે. અને વાત સાચી છે, બધાને લાગે છે, હું પણ તમારી સાથે છું. પણ પ્રસન્ન રહેવા માટે આપણે બરાબર સભાનતા કેળવવી જોઈએ. જો પ્રસન્ન રહેવું હોય તો એની મોટી તાકાત છે. જાતે પ્રસન્ન રહેવાની કોશિશ કરવી જ જોઈએ, વિચારની બાંધછોડ કરવી જોઈએ. એટલું સમજજો, જો તમારે હળવું રહેવું હોય ને તો માથેથી ભાર હળવો કરવો પડે. હળવું રહેવું હોય તો માથેથી ભાર હળવો કરવો પડે. તમારે મોકળાશ જોતી હોય તો થોડુંક સરળ બનવું પડે. આ બહુ સરસ. તમારે નિરાશ જોતી હોય તો થોડીક જવાબદારી વહેંચવી પડે કે છોડવી પડે. તમારે શાંતિ જોતી હોય તો સ્વીકાર ભાવ કેળવવો પડે. અને તમારે પ્રસન્નતા જોતી હોય તો બહુ સરળ છે, શાંતિ અને સરળતામાં પ્રસન્નતા છે. જેટલી વાત કરીએ તેટલી ઓછી છે. મારે તો તમને પ્રસન્નતાનું મહત્વ સમજાવવું હતું કે પકડો, હજુ પણ આપણી પાસે જીવન છે, તમારામાં દેવી શક્તિ આવે જો પ્રસન્નતા હંમેશા. આપણે છે ને સ્પાન ઓફ લાઈફ, જીવનને લંબાવવાની કોશિશ ખૂબ કરીએ છીએ, સ્પાન ઓફ લાઈફ, પણ ખરેખર તો સ્પાન ઓફ જોય, આનંદને લંબાવો તો પ્રસન્નતા ટકે. આપણે ચોકલેટ આપણે ખાઈએ ને બાળક ખાય, શું ફરક? આપણે કકડાવી જઈએ અને બાળક ધીરે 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 ચોકલેટ ખાય, એ ટેસ્ટને લાંબો સમય સુધી માણે છે. એક ઉપાય છે કે કોઈ પણ ખુશી હોય ને એને ખેંચો, લાંબી કરો, મમળાઓ, યાદ રાખો, હાલતા હાલતા હસવું આવી જાય, ખુશીની પળોને પકડી રાખો તો તમારામાં પ્રસન્નતા જળવાઈ રહે. થોડુંક છોડો, થોડુંક સ્વીકારો. આમ તો એ કહેવાય છે કે પ્રશંસા જો જાળવવી હોય તો 4-5 શબ્દોને યાદ રાખવાના. એક તો મારે પ્રસન્ન રહેવું છે એ સભાનતા જોઈએ, સતત સ્ટ્રેસ આવે એવું છોડવું જોઈએ. એટલે સભાનતા એ પહેલો નિયમ છે. સભાનતા જોઈએ પ્રસન્નતા જોતી હોય તો. જીવનમાં સરળતા જોઈએ અને સ્વીકારો. બધી પરિસ્થિતિ આપણે ધારીએ એવી ક્યાંય હોતી જ નથી. મારા દેખાડું ત્યારે ન દેખાડ્યું, મારા પ્રમાણે ન થયું તો બધી પરિસ્થિતિ આપણા પ્રમાણે હોતી જ નથી. પછી કે હારું મને કોઈ સમજતું જ નથી, એ વાત તમારી સાચી છે, પણ સમજવું તો આપણે પડશે કે આપણને કોણ કેટલું સમજે છે.
કૃષ્ણ ભગવાનનું વાક્ય હતું ને કે જેવું છે એને સ્વીકાર ભાવથી જીવો તો તમે પ્રસન્ન રહી શકો. હું જેવો દેખાવ છું, મારી પાસે જે છે, મારો પરિવાર જેવો છે, મારી પરિસ્થિતિ જેવી છે, પરિસ્થિતિનો સ્વીકાર ભાવ આવે છે ને એ તમને પ્રસન્નતાનો રસ્તો દેખાડે છે. અને પ્રસન્નતા માટે મેં કીધું સભાનતા જોઈએ, સ્વીકાર જોઈએ, સરળતા જોઈએ, સંતોષ જોઈએ. અને સમજણ વગર તો આ બધું કેળવી શકાતું નથી. આ 5-6 યાદ રાખશો તોય પ્રસન્નતા અંગે તમે મહત્વ સમજી શકશો. અને મારે વિચાર સીધો કેવો છે, કારણ કે તૃપ્તિબેનને સાંભળવા છે, એટલે ડાયરેક્ટ હું વિચાર કહું. આટલું મારે મેં કીધું ને, પ્રસન્નતા કેળવવી જોઈએ, સદાય હસતું રહેવું જોઈએ. ઓલો આનંદી કાગડાની એક વાર્તા આવતી, દરેક પરિસ્થિતિમાં આનંદમાં રહેતા હતા, એમ દરેક પરિસ્થિતિમાં આનંદમાં રહેતા શીખો, માણસ તરીકે ધબકતું જીવવું હોય તો. અને પ્રયાસ કરવો પડે અને વિચાર આપવો હોય તો હું આપું આજનો વિચાર. સરસ યાદ રાખજો, આ ટુકડા ખાલી યાદ રાખશો ને તોય તમને જીવવાની મજા આવશે અને પળે પળે તમે સંકોરાતા સંકોરાતા ખુશીનો અહેસાસ કરી શકશો. મારે ખુશી અને પ્રસન્નતાનો તમને તફાવત સમજાવો. આ એક જ છે પણ છતાં કેટલો ફરક છે. હાસ્ય, સ્માઇલ, હાસ્ય એ ખુશીની અભિવ્યક્તિ છે. કરેક્ટ સમજાય ગયું ને? આપણે કોઈને મળીએ અને આપણા મનમાં ખુશી હોય તો શું કરીએ? હસી પડે કે ન હસી પડીએ? હાસ્ય એ ખુશીની અભિવ્યક્તિ છે, પ્રસન્નતા એ ખુશીની અનુભૂતિ છે. એ આપણે અનુભવવાનું છે. અને હવે બે જ વસ્તુ છે, યાદ રાખજો અને આ બરાબર પકડજો. કદાચ આપણને અત્યાર સુધી એવું કોઈ સમજાયું હોય કે ન સમજાયું હોય. મને તો 64 વર્ષે સમજાણો કે આ વસ્તુ છે, અત્યારે બોલું ત્યારે બધું સમજાણું હશે. આમને એમ પૂરું થઈ જાય. જો vicharo nu vavetar ન કર્યું હોત તો આ શબ્દો કોણ સમજાવત આપણને? આપણે બધા ભેગા થઈને વિચારનું વાવેતર આપણા માટે જ કરીએ છીએ, બીજાને લાભ લેવો હોય તો ભલે લે. બીજો વિચાર છે કે પ્રસન્નતા એ જીવન ઉર્જાનો સ્ત્રોત છે. સમજો અર્થ. શરીરને ખાવા જોઈએ. ગાંધીજી કહેતા કે પ્રાર્થના મનનો ખોરાક છે. મન એટલે આત્મા. પણ હું એમ કહું કે પ્રસન્નતા છે ને એ મન ઉર્જા મેળવે છે એમાંથી. અને આ બહુ સાચું છે. આપણે થાકેલા હોય ને કે કામ કર્યું, ઘડીક શ્વાસ લઈએ, નિરાતે બેસીએ તો તરત જ કામ કરી શકીએ છીએ ને. મનને શાંતિ જોઈએ. એટલે પ્રસન્નતા એ જીવન ઉર્જાનો સ્ત્રોત છે.
તમારા જીવનની ઉર્જા જોતી હોય, ઉદ્યોગપતિ તરીકે બહુ કામ કરવું હોય, સારા નિર્ણય લેવા હોય, આખો દી થાકવું ન હોય, એ ઉર્જા છે ને ક્યાંથી મળે? પ્રસન્નતામાંથી. આપણે ઘણી વખત કહીએ એને નહીં સારું થાય તો અમથે બળી ગયેલો છે, જીવનો બળેલો છે એમ કહીએ છીએ ને. જીવના બળેલાથી કાંઈ ન થાય. આપણે જીવને બાળીએ છીએ. 100 વર્ષ પહેલા જે મૃત્યુ પામ્યા છે ને, જીવને બાળીએ છીએ. એટલે પ્રસન્નતા એ જીવનની ઉર્જાનો સ્ત્રોત છે. તે માણસને ચેતના સાથે જોડે છે. આ બહુ મોટી વાત છે. અહીંયા રિલાયન્સનો ટાવર હોય, જીઓનો, મારી પાસે મોબાઈલ હોય, ચીપ પણ હોય, પણ ચાર્જિંગ ન હોય તો જે મોબાઈલના નંબરને ટાવર સાથે જોડવા માટે બેટરીની જરૂર પડે, એ મનને, આત્માને આ ચેતના સાથે જોડાવામાં પ્રસન્નતાની ઉર્જાની જરૂર છે. તમે પ્રસન્ન રહેતા હો, મનને બરાબર ખીલવા દેતા હો, મનને નિજાનંદમાં રાખતા હો, તો મનમાં ધારો એવી ચેતના સાંજોગો સંજોગો ઊભા કરી શકે. પણ સાચી વાત તો એ છે, પ્રસન્નતા વેચાતી મળતી નથી, એ શાંતિ અને સરળતાથી મળે છે. પ્રસન્નતા એ સફળતાની ચાવી છે અને માણસને પ્રભાવક બનાવે છે. બસ આપ સૌ ખૂબ જીવનમાં પ્રસન્નતા કેળવો એવી શુભ લાગણી સાથે વિરમું છું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.